આજવા રોડ વિસ્તાર પર આવેલ એક મકાનમાં લૂંટ કરી નાસતા ફરતા આરોપીને કારેલીબાગ પોલીસે ઝડપી પાડ્યો હતો. કારેલીબાગ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસે વિગતો આપતા જણાવ્યું હતું કે ગત ઓગણીસ ઓક્ટોબરના રોજ કારેલીબાગ સુંદરવન સોસાયટીમાંથી એક મારુતિ ઇકો કારની ચોરી થઈ હતી. આ ચોરીની કાર સાથે ધાડપાડુઓ નવજીવન સોસાયટીમાં ત્રાટક્યા હતા અને પરિવારને બાનમાં લઈ લૂંટ ચલાવી હતી. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓની જે તે વખતે બાપોદ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ એક આરોપી મલિંદરસિંહ ઉર્ફે મલ્લુ રાજસિંહ બાવરી નાસતો ફરતો હતો. તેને ઝડપી પાડવા માટે કારેલીબાગ પોલીસ સહિત અન્ય પોલીસ પણ પ્રયત્નશીલ હતી. દરમિયાન બાતમી મળી હતી કે આ ગુનામાં નાસતો ફરતો આરોપી કારેલીબાગ પાણીની ટાંકી નજીકથી પસાર થવાનો છે, જેને પગલે સ્ટાફ સાથે વોચ ગોઠવી મલિંદરસિંહ ઉર્ફે મલ્લુ બાવરીને ઝડપી પાડ્યો હતો. એકતાનગર ઝૂંપડપટ્ટીમાં રહેતા મલવિંદરસિંહ સામે કારેલીબાગ અને બાપોદ પોલીસ મથકે બે ગુના નોંધાયેલા છે. અગાઉ આ આરોપી ઘરફોડ ચોરી સહિત પાંચ ગુનામાં પણ સંડોવાયેલો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.